એક તરફ દેશ અને રાજ્યમાં લોકસભા 2024ની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને બીજી તરફ કોંગ્રેસ છોડીને અનેક નેતાઓ છે જે ભાજપમાં ભગવો ધારણ કરી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્ર વિસ્તારના, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના બચેલા ધારાસભ્ય વિમલ ચુડાસમા, જે હાલ આ વિસ્તારના એકમાત્ર કોંગી ધારાસભ્ય છે, તેમ ગઈકાલે તે ધીરુભાઈ અંબાણીનો પરિવાર જે છે, કોકિલાબેન અંબાણી, અનંત અંબાણી અને રાધિકા અંબાણી, આ ચોરવાડ ખાતે પહોંચ્યા હતા. ત્યાં ભોજન મતલબ કે જમણવારનો કાર્યક્રમ હતો, ડાયરાનો કાર્યક્રમ હતો અને માતાજીના મંદિરે આરતીનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર વિમલભાઈ ચુડાસમા અને સાંસદ રાજેશભાઈ ચુડાસમા બંને નેતાઓ પણ ઉપસ્થિત હતા. પત્રકારોએ આ તકે વિમલભાઈ ચુડાસમાનું ઇન્ટરવ્યૂ લીધું અને ઇન્ટરવ્યૂમાં એ સવાલ પૂછવામાં આવ્યો કે શું કારણ છે કે કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહે છે? આ સવાલનો જવાબ વિમલભાઈ ચુડાસમાએ આપ્યો. એટલું જ નહીં, વિમલભાઈ ચુડાસમા જશે કે નહીં તેના વિશે પણ તેણે મંતવ્ય આપ્યું છે. વિમલભાઈએ કહ્યું છે કે વિમલ ચુડાસમા છે ધાક ધમકીઓથી નથી ડરતો, તે જશે તો પણ. આવો એક તેણે જવાબ આપ્યો છે. આમ માનીએ તો જડબાતોડ આ જવાબ છે. સાંભળો, વિમલભાઈ ચુડાસમાએ આ પત્રકારોના સવાલના આ અંદાજમાં કંઈક જવાબ આપ્યો.
કોંગ્રેસમાં જે પક્ષ પલટાની મોસમ જે તમે વાત કરો છો, એ તો જે લોકો જાય છે પોતાના સ્વાર્થ માટે જાય છે, કોઈ ડરીને ધમકીના હિસાબે જાય છે, કોઈ પોતાની પોતાની લાલચા માટે મંત્રીઓ બનવા માટે જાય છે અને જેનું હૃદય નબળું હોય એ પાર્ટી છોડીને જાય. વિમલનું હૃદય તો મજબૂત છે અને વિમલને કોઈ ડરાવી ન શકે, કોઈ ધમકાવી ન શકે. વિમલ મજબૂત માણસ છે. વિમલ જાય તો પ્રેમથી જાય અને વિમલ ક્યારેય જવાનું નથી. કોંગ્રેસ પાર્ટીએ મને ખૂબ આપ્યું છે. ચાર ચાર વાર નગરપાલિકાની ટિકિટ આપી છે, બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. કોર કમિટી, ગુજરાતની કોર કમિટી જે ઇલેક્શન કમિટી છે, જે પહેલાં વિમલ ટિકિટ લેવા માટે જતો, આજે કોંગ્રેસ પાર્ટી એને ટિકિટ દેવાવાળો બનાવ્યો છે. આજે એ કમિટીમાં મારું સામેલ કર્યું છે. ત્યારે આજે પાર્ટી છે અને સૌરાષ્ટ્રમાં હું જ્યારે પણ જ્યારે જીતો ત્યારે કહેતો આ એક સિંહ કાફી છે અને સૌરાષ્ટ્રમાં પણ એક સિંહ વૈધો છે અને એક સિંહ પણ એ આ લોકો માટે કાફી છે.